નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારના ગોલા ગામડી એક હોટલની સામે ખુલ્લી જગ્યામાં આઈસર ટ્રકમાં લઈ જવાતો કિંમત રૂપિયા ચાર લાખ એક્યાસી હજાર એકસો ચોસઠનો ભારતીય બનાવટનો વિદેશી બિયર ટીન તથા આઈસર ટ્રક મળી કુલ ચૌદ લાખ એકાણું હજાર એકસો ચોસઠના મુદ્દામાલને ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી સ્ટાફને ટેલિફોનથી બાતમી મળેલ હતી કે એક વાદળી કલરની Eicher tempo five zero one six T કંપનીની ટ્રક, જેનો R T O register number G J thirty four one zero double ફાઇવની ભારતીય બનાવટનો વગર પરમિટે વિદેશી દારૂ ભરીને કટિંગ કરવા સારું ઉભેલ છે. જે બાતમી હકીકતના આધારે ગોલાગામડી ચોકડી પાસે આવેલ રાધે હોટલની સામેની ખુલ્લી જગ્યાએ પહોંચતા ઉપરોક્ત બાતમી હકીકતમાં જણાવ્યા મુજબના વર્ણનવાળી ટ્રક ઉભેલ હોય, જેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બિયરના છૂટાપત્રના ટીન ભરેલ મળી આવેલ, જેથી ઉપરોક્ત પકડાયેલ સેવનભાઈ રામજીભાઈ ભીલ, ઉંમર વર્ષ ત્રીસ, આકાશ ઉર્ફે આકાશ રૂઝાભાઈ રાઠવા, ઉંમર વર્ષ અઢાર, જે છોટાઉદેપુરના આવના હોવાની જાણ મળી છે. પોતાના કબજાની આઈસર, જેમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયરની કુલ બોટલ નંગ બે હજાર ત્રણસો બ્યાસીની કુલ કિંમત રૂપિયા ચાર લાખ એક્યાસી હજાર એકસો ચોસઠનો પ્રોહી મુદ્દામાલ, ઉપરોક્ત પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં વાપરેલ આઈસર ટેમ્પો, જેની કુલ કિંમત રૂપિયા દસ લાખ ગણી મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા દસ હજાર મળી ચૌદ લાખ એકાણું હજાર એકસો ચોસઠના મુદ્દામાલનો પ્રોહી મુદ્દામાલ કબજે કરેલ હોય, જેથી પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી સંખેડા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.